તો સુરતમાં હવે બુટલેગરોએ ટ્રેનને દારૂની હેરાફેરી માટેનું માધ્યમ બનાવ્યું છે. સુરત રેલવે સ્ટેશન પર દારૂ ભરેલી બેગ ઝડપાઈ છે. તો બેગમાંથી છત્રીસ નંગ દારૂની બોટલો મળી આવી હતી. સાથે જનતાએ રેડ કરીને દારૂની ત્રણ પેટીઓ પકડીને પોલીસને સોંપી હતી. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસે માત્ર એક પેટી દારૂ જ બતાવી છે અને પોતે ફરિયાદી બની છે. જેઓએ દારૂ પકડી આપ્યું તેમને ફરિયાદી નહીં બનાવ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઘટના પછી રેલવે પોલીસની ભૂમિકા પર સવાલો ઊભા કરવામાં આવ્યા છે.
મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવતી હતી કે સુરત રેલવેના વહીવટદાર પ્રશાંત દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટીની દારૂની અવર જવર કરવામાં આવે છે. સુરત ખાતે વાપી, વલસાડ, સેલવાસ, દીવ દમણ, મહારાષ્ટ્ર, ગોવા, નંદુરબારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂનું સપ્લાય કરવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમો અમારા કાર્યકર્તા સાથે બે દિવસ પહેલાં નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા બુટલેગરોને પકડેલા હતા. પોલીસને ખબર છે કે કોનો માલ છે, કોઈ માલ મોકલ્યો છે, છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને બિનવારસી દારૂનો કેસ કર્યો હતો. અમે જે માલ પકડ્યો હતો, એક ટ્રોલી બેગમાં ત્રણ પેટી માલ હતો, જેની બજાર કિંમત ચોવીસ હજાર રૂપિયા થાય છે. છતાં પણ પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર દસ હજારનો બિનવારસી કેસ કરેલ છે. પોલીસને ખબર છે કોનો માલ છે. અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આટલી ટ્રેનોમાં આટલા સમયે અહીં દારૂ ઉતરે છે, કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી? પોલીસ પોતાના આર્થિક ફાયદા ખાતર પેસેન્જરના હિતને નેવે મૂકીને કદાચ ભવિષ્યમાં નવી બુટલેગર પણ ચાલુ કરાવે તો નવી પામવાની વાત નહીં રહેશે.